બાવન ગજની ધજા જોઈ અને સુદામાના આંખમાં આહુડ આવી ગયા. ઓહો હો, જો તો ખરા ગુરુની કૃપા, મા બાપના આશીર્વાદથી આજે મારા મિત્રને હોનાની dwarka. સાહેબ, ભાગવતમાં લખેલું સોનાના ભીતો, સોનાના કળશો, સોનાના ઈંટો, બધી જગ્યાએ સોના સિવાય કાંઈ. અને આ વૈભવ જોઈને સુદામો રાજી થઈ ગયો. કથામાં હંમેશા માટે કહું છું, બીજાનો વૈભવ જોઈ, બીજાનું સુખ જોઈ હંમેશા રાજી થાજો. અને જે બીજાનું સુખ જોઈને રાજી થાય ને એનું નામ સુદામો. સુદામા રાજી થયા, જો તો ખરા મારા મિત્રને વૈભવ તો જો. લાકડીના ટેકે આવ્યા છે સુદામા. પેરેગારે અટકાવી દીધા, ક્યાં છો, કોણ છો, ક્યાંથી આવ્યા, આ પોટલીમાં શું લઈ આવ્યા? કોણ છો ને ક્યાંથી આવ્યા, આ પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, આ પોટલીમાં શું લઈ આવ્યા?
એ કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
એ કોણ છો ને ક્યાંથી આવ્યા, આ પોટલીમાં શું લઈ આવ્યા?
એ આવા આખો દિવસ જીવ ખાય છે રે,
એ આવા આખો દિવસ જીવ ખાય છે રે.
હે આવા આખો દિવસ જીવ ખાય છે રે.
રે આવા આખો દિવસ જીવ ખાય છે રે.
કોણ છો, ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા? સુદામો કહે છે, ભાઈ મારું નામ સુદામા, પોરબંદરથી આવ્યો. એક એક પેરેગાર તો જોરથી ધક્કો માર્યો, સુદામા નીચે પડે. તમારી જેવા રોજ આખો દી માયગા આવ્યા જ કરે છે. હમણાં શ્રી krishna નીકળે છે સાંજે સાડા પાંચ વાગે, તમે અહીંયા ઉભા રહ્યો, હમણાં તમને કંઈક આપશે. સુદામો કે ભાઈ તારા કાનુડાને દેવા આવ્યો છું, કાંઈ લેવા નથી આવ્યો. તારા કનૈયાને dwarkadhishને ખાલી એટલું કયો સુદામા આવ્યો, જો એ ન મને મળવા આવે ને તો જે મોઢે આવ્યો ને એ જ મોઢે પાછો વયો જઈશ. એક પેરેગાર બહુ સારો હતો, સુદામાને ઊભા કર્યા. બ્રાહ્મણ છો, તમારા વસ્ત્ર ઉપરથી લાગે, તમારા તેજ ઉપરથી લાગે બ્રાહ્મણ છો. કીધું હા. પોરબંદરથી આવ્યો. તો કે આ નામ શું? તો કે સુદામા. ભાઈ એક કામ કરને, તમારા dwarkadhishને એકવાર કયો ને હું આવ્યો છું, મારું નામ દેજો, મને ભરોસો છે એ કાળિયો ઠાકર મને મળવા આવશે. પેરેગારે કીધું બપોરનો સમય કદાચ વિશ્રામમાં હશે, એક કામ કરો તમે અહીંયા થોડો વાટ જુઓ ને, હમણાં હું krishnaને બોલાવ, પૂછી આવું, હા પાડે તો હું તમને લેતો જાઉં, સન્માન સાથે લેતો જાઉં. હા હા, ભાગવતની કથા છે. પેરેગાર જાય છે, ડગલા માંડતો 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 બે ચાર પેરેગાર તો અટકાવે છે, રેવા દે આવા તો કેટલાય આગ હાંજી થાય તો આવે. કીધું ભાઈ બ્રાહ્મણ છે, બ્રાહ્મણ એમને ન જવા દેવાય, dwarkadhish આપણને ખીજાશે.
ભાગવતમાં લખેલું છે, બ્રાહ્મણો માટે શ્રી krishna મરી પડે એટલો બધો બ્રાહ્મણોને પ્રેમ કરતા. બહુ સુંદર મજાની કથા છે. આ આ પેરેગારે આવીને ઠાકોરજી સોનાના હિંડોળા ઉપર આમ હિંચકે છે. આઠે આઠ પટરાણી એમની સેવા કરે છે, વીંજણા વડે પવન નાખે. એ જ સમયે પેરેગારે આવીને છડી પુકારી, dwarkadhishને ઘણી ખમ્મા, dwarkadhishને ઘણી ખમ્મા. રૂકમણી કહે છે, બપોરના સમયે તમને ખબર નથી dwarkadhish અત્યારે આરામમાં હોય. કીધું માં માફ કરજો, પણ કોઈ બ્રાહ્મણ આવ્યા છે, બહુ તેજસ્વી છે. એ બ્રાહ્મણ અનુમતિ માગે છે અહીંયા આવવાની, એટલા માટે હું આ અનુમતિ લેવા આવ્યો છું. dwarkadhish કે મારા રાજ્યમાં અને બ્રાહ્મણને આવવાની અનુમતિ ક્યારથી આ બધું ચીલો કર્યો તમે? કથા છે. આ પેરેગારે પેલા વર્ણન કરીને કીધું, માથે નથી મોડીયો ને પગે નહીં પગર ખા, માથે નથી
માથે નથી મોડિયું અને પગે નથી પગરખા,
એ માથે નથી મોડીયો ને પગે નહીં પગર ખા,
માથે નથી મોડિયું ને પગે નથી પગરખા,
હેજી એના ધોતીમાં એ પડ્યા છે જાજા એવા કાણા રે, હું કાણા એના ચામડા હેજી. સુદામાજી દ્વારિકા
દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના નાથના હેજી.
પેરેગારે વખાણ વાતો કરતા કહે છે, માથે નથી મોડિયો, પગે નહીં પગ રખા, અને ધોતીમાં પડ્યા છે જાજા કાણા. ધોતી પહેરી છે બહુ કાણા, માથે કઈ ટોપી બોપી કાંઈ નથી. એ સમયે dwarkadhish ઊભા થઈ ગયા, આવા બ્રાહ્મણ આપણે dwarkaમાં કોણ છે? એ સમય પેરેગાર કહે છે એ પોરબંદરથી આવ્યા છે. krishna થોડાક ઊભા પાછા થઈ ગયા. પોરબંદરથી? પોરબંદરમાં તો મારો એક મિત્ર રહે છે. તો કે હા હા, એ તમારા મિત્ર છે અને નામ છે સુદામા. જ્યાં કનૈયાએ સુદામાનું નામ સાંભળ્યું ત્યાં તો ઊભો થઈ ગયો. ફરીથી બોલો તો, તો કે સુદામા પોરબંદરથી. તો કે હા, અરે મારો બાપ, મારો મિત્ર, મારો સખા. krishna ઊભા થઈને દોડ્યા. રૂકમણી આદિ નારીઓ પાછળ દોડવા લાગી, પણ કનૈયો આજે એવો દોડ્યો એવો દોડ્યો, કોઈ એને આંબી ન શક્યું. એક પછી એક દ્વાર ખુલવા લાગ્યા, krishna આવે છે. krishna પડતા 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 છેલ્લે સુદામા પાસે આવ્યા, સુદામાને તેડી લીધા. નામ રે સુણીને
વાલો ઓ નામ રે સુણીને વાલો દોડ્યા ગિરધારી રે, નામ રે સુણીને વાલો આ દોડ્યા ગિરધારી રે, કાનુડાએ લીધા એકદમ તેડી રે, આંખે આંસુડાની ધાર રે ઓજી.
સુદામા
સમાજ દ્વારિકામાં આવ્યા રે, દર્શને દીના નાથના હેજી, તને દીના નાથના હેજી.
હેજી દર્શન દીના. શ્રી krishna દોડતા દોડતા આવીને સુદામાને ઉપાડી લીધા. બધા જોતા રહી ગયા હો, આવો પ્રેમ dwarkadhish કોઈ દી દેખાડ્યો નહીં. અને આ બ્રાહ્મણ ઉપર રૂકમણી આદિ બધી નારીઓ ઝરોખામાંથી જોવે છે, નક્કી કોક મોટો માણસ આવ્યો હશે. પણ જ્યાં જોયું ત્યાં તો દુબળો પતળો બ્રાહ્મણ. સુદામાને krishna તેડી લીધા હો. અત્યાર સુધી સુદામો રોતો હતો, પણ હવે કનૈયો રોવે છે. સાહેબ, ભાગવતે નોંધ કરી છે, સાંભળજો. ભાગવતમાં નોંધ લખી છે, સુદામાએ કીધું બહુ હેત કરી લીધો, હવે તો હેઠો ઉતાર. ત્યારે krishna કહે છે, જેને એકવાર હું તેડું ને એને કોઈ દી હેઠો ઉતારતો નથી.